Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેર પોલીસ દ્વારા thirty first ને લઈને સુરતમાં તમામ પોઈન્ટ અને તમામ સંવેદનશીલ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ મીનાબા ઝાલા અને તેમની ટીમ અને પુણા પોલીસના પીઆઈ મહેશભાઈ નાયક અને તેમની ટીમ દ્વારા પોલીસ સ્ટેશન ખાતે હોટેલ માલિકો અને ફાર્મ હાઉસના માલિકોને બોલાવીને હોટેલમાં જે કોઈ આવે તેના પુરાવા લઈને યોગ્ય ચકાસણી કરીને જ રૂમ આપવી અને પાર્કિંગ અને કાઉન્ટર જ્યાં જરૂર પડે ત્યાં કેમેરા લગાડવા અને ફાર્મ હાઉસના માલિકોને જે પાર્ટી માટે આવતા હોય છે તેઓની યાદી રાખવા માટે કરવામાં આવ્યું અને ફાર્મ હાઉસમાં કોઈ ગેરપ્રવૃત્તિઓ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. લસકાણા ચેકપોસ્ટ, સીમાડા અને રેશમા ચોકડી, અવધૂતનગર ચોકડી એવી સરથાણા અને પુણાગામ વિસ્તારમાં આવતી તમામ ચાર રસ્તાઓ ઉપર વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું.
થર્ટી ફર્સ્ટના તૈયારીઓમાં અત્યારે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હનુમાન કથાનું આયોજન છે, તો ત્યાં પણ એક મોટો બંદોબસ્ત છે. સાથે સાથે મહેરબાન સીપી સાહેબની સૂચના અનુસંધાને દરેક હોટલોમાં ચેકિંગ ચાલુ છે. આસપાસમાં કોઈ ફાર્મ, કોઈ પાર્ટી પ્લોટ કે ત્યાં કોઈ પણ જાતની કોઈ વગર પરમિશનની કોઈ દિવાળીના થર્ટી ફર્સ્ટના લીધે કોઈ ઉજવણી ન કરે એની સૂચનાઓ આપેલી છે. નાકાબંધી ઉપરાંત પ્રોહિબિશનને લગતી તમામ પ્રવૃત્તિઓ અટકાવવા માટે પોલીસનું સતત પેટ્રોલિંગ ચાલુ છે અને દરેક અવાવરું જગ્યાએ પેટ્રોલિંગ ચાલુ છે. એટલે સતત પેટ્રોલિંગ, નાકાબંધી અને થર્ટી ફર્સ્ટના લીધે પોલીસ ખૂબ જ સતર્ક રીતે પેટ્રોલિંગ કરી રહી છે.
આવનાર એકત્રીસમી ડિસેમ્બર બાબતે મહેરબાન કમિશનર સાહેબ શ્રી તરફથી સૂચના આપવામાં આપવામાં આવેલી હતી કે વિસ્તાર પોલીસ સ્ટેશન વિસ્તારના હોટલ માલિકો તેમજ પાર્ટી પ્લોટ માલિકોને બોલાવીને તેમને સેન્સિટાઇઝ કરવા કે શું શું બાબતો ધ્યાન રાખવી, શું શું બાબતોની તકેદારી રાખવી, તે બાબતે આજે હોટલ માલિકો તેમજ પાર્ટી પ્લોટ માલિકોને બોલાવીને પુણા પોલીસ સ્ટેશન ખાતે તેમને સેનિટાઈઝ એકત્રીસમી ડિસેમ્બર બાબતે સેનિટાઈઝ કરવામાં આવેલા છે, જરૂરી સૂચનો આપવામાં આવેલા છે તેમજ તકેદારીના પગલાં રૂપે શું શું કરવું તેની જાણકારી આપવામાં આવેલી છે. તેમજ તેમને તેમને બીજી કોઈ અન્ય તકલીફ પડતી હોય તો તે બાબતે પણ પૂછવામાં આવેલ છે. એરિયામાં એકત્રીસમી ડિસેમ્બર ના લક્ષમાં બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. વાહન ચેકિંગ, નાકા પોઈન્ટ તેમજ જરૂરી ભીડભાડવાળા સ્થળોએ પોલીસ પેટ્રોલિંગ તેમજ પોઈન્ટ રાખવામાં આવેલા છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.